નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના ઇટાળવા ખાતે આવેલા ગેમ ઝોનમાં આજે વિદ્યાર્થીઓ મનાવવા ગયા હતા પિકનિક. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, Fun for You game zone, જે ઇટાળવાથી આગળ વિશાલનગરની સામે આવ્યું છે અને ત્યાં આજે બાળકો મજા કરવા માટે આવ્યા હતા. બાળકોને મજા કરવા માટે નવસારીમાં એકમાત્ર ગેમ ઝોન છે કે જ્યાં અનેક ગેમો તમને રમવા મળી શકે, તેનો આનંદ તમે માણી શકો અને આ આનંદ સાથે સાથે બાળકો સારામાં સારી ક્વોલિટીનું ફૂડ પણ માણી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. અને જ્યાં આજે વેસ્મા સ્કૂલના વિદ્યાર્થીઓ એટલે કે નાના બાળકોને લઈને તેમના ટીચરો આવ્યા હતા. વેકેશન પડ્યું છે, બાળકો અત્યારે મજા કરવાના દિવસો છે અને મજા કરવા માટે ફર્સ્ટ ક્લાસ એસીવાળા આ ગેમ ઝોનમાં બાળકોને લઈને સ્કૂલ તરફથી આવવામાં આવ્યા હતા અને જે બાળકોએ ત્યાં આજે વિવિધ ગેમો રમીને પણ મજા કરી હતી. અને જે આજે મજા માણવા માટે જે ત્યાં આવ્યા હતા ત્યારે જે ત્યાંના જાગૃતિબેન, જે સ્કૂલના વેસ્મા સ્કૂલના સંચાલક છે, તેઓ શું કહે છે, આવો સાંભળીએ.
ચાલો, અમે તો બધા આવી ગયા છે વિલ્સન પોઈન્ટ સેકન્ડ ફ્લોર પર ફન ફોર you game ઝોનમાં, ઈટ પ્લે રિપીટ. અમે છે જીયાન પ્લે સ્કૂલ વેસ્માના સ્કૂલના વિદ્યાર્થીઓ અને હું જાગૃતિ પોતે, મારો સ્ટાફ, અમે બધા અહીંયા આવ્યા છે આજે પિકનિક માટે 3 આવર્સ માટે, 11 to 3 o'clock, જેમાં અમારા બચ્ચાઓની સોફ્ટ પ્લે પ્લસ બધી અલગ અલગ નવીન ગેમોનું આનંદ માણવાનું મજા મળ્યું છે. પ્લસ એમને ફૂડ બી એકદમ સારી ક્વોલિટીનું આપવામાં આવ્યું છે. તો thank you sir and thank you staff for your support, and we will come next again in next vacation. Thanks to Fun for You staff also.
ત્યારે જાગૃતિબેનને તો આપણને કીધું કે કઈ રીતે સારા બાળકો ત્યાં આવ્યા છે અને તે લોકો કેવી મજા કરી રહ્યા છે. ત્યારે જે એમના સંચાલક છે રોની અસવાની, તેઓ શું કહે છે, આવો સાંભળીએ.
मैं Fun for You game zone का डायरेक्टर हूँ। मेरा game zone the Wilson Point second floor Italwa road पे आया हुआ है। मेरे पास बहुत सारी गेम्स है, arcade games, massage chair, soft play area. मेरे पास सारे एज ग्रुप के लिए गेम्स अवेलेबल है। आप सभी लोग आ सकते हैं, मुलाकात ले सकते हैं। मेरे पास जयान स्कूल के बच्चे आए हुए हैं गेम जोन में पिकनिक के लिए, वो बहुत एंजॉय कर रहे हैं। आप सब सारे वीडियोस में देख सकते हो।
વેસ્માની સ્કૂલના બાળકો આજે ત્યાં પહોંચ્યા હતા. તેઓએ આજે ગેમ ઝોનમાં અનેક અનેક પ્રકારની વિવિધ ગેમો છે તેની મજા માણી હતી અને તેમાં પણ વિવિધ ઓફરો પણ લઈને આવ્યા છે. ત્યારે Fun for You game zone જે આવ્યું છે વિલ્સન પોઈન્ટ, રાજન સિનેમાથી આગળ બીજા માળે, વિશાલનગરની સામે, ગણદેવી રોડ, નવસારી. તો તમે આ ગેમ ઝોન પર જાઓ, તમારા બાળકને અત્યારે વેકેશનની મજા કરાવો, કારણ કે બાળકોને મજા માટે નવસારીમાં કોઈ સારું સ્થળ નથી. ત્યારે આ Fun for You game zone બાળકો માટે એક ફન માટે, મજા માટેનું એક સારું સ્થળ છે અને તેમાં પણ વિવિધ સ્કીમો છે, એટલે કે તમે જેટલું રિચાર્જ કરો તેનું ડબલ તમને પૈસા મળશે. તો તેવી સ્કીમો સાથે વિશાલનગર ખાતે જઈ ફન ફોર you game ઝોનમાં તમારા બાળકોને મજા કરાવો. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.